તો આ તરફ રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શુભમ પાર્ટી પ્લોટમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી માત્ર મનોરંજન માટે જ નહીં, પરંતુ જનજાગૃતિ માટે તેમજ લોકોમાં અવેરનેસ આવે તે માટે આયોજન કરાયું છે. ત્યારે ખેલૈયાઓ લોકોની અવેરનેસ માટે અંગદાન મહાદાન એન્ડ સર્વાઇકલ વેક્સિન લો અને કેન્સર દૂર કરો જેવા લખાણવાળા પ્લેકાર્ડ્સ તેમજ છત્રીઓ લઈને ગરબે ઘૂમ્યા હતા. આ નવરાત્રી દરમિયાન જે પણ કંઈ ફંડ આવે છે તે તમામ fund Rotary Club Deesa Divine દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓમાં વાપરવામાં આવે છે.
તમને બધાને ગરબાની મોજ કરાવવા માટે.
રોટરી ક્લબ ડીસા ડિવાઇન એક મહિલા સંસ્થા છે અને આ સંસ્થા દર વર્ષે નવરાત્રીનું સુંદર પર્વનું માતાજીનું આયોજન કરે છે. આ જેમાંથી ફંડ રેઝ થાય છે તેમાંથી અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ અને આ સેવાકીય પ્રવૃત્તિઓના અમે ઉપયોગ જુદા જુદા સેવાકીય કાર્યો કરવા માટે કરીએ છીએ.
રોટરી ક્લબ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે અને એમાંની એક સંસ્થા એટલે રોટરી ક્લબ ડીસા ડિવાઇન. અમે આ નવરાત્રીના ભંડોળમાંથી અમારે પ્રમુખે કહ્યું એમ ઘણા બધા કાર્યો તો કરવાના જ છીએ, પરંતુ અમારી વુમન્સ ક્લબ છે એટલે અમારું ફોકસ મહિલા અને બાળકોમાં વધારે છે. મહિલાઓ માટે એમણે કહ્યું છે એ પ્રમાણે અમે સર્વાઇકલ વેક્સિન, ગર્ભાશયના મુખનું કેન્સર થયો હોય એની વેક્સિન તો આપવાના જ છીએ, સાથે સાથે બ્રેસ્ટ કેન્સરના કેમ્પ, ઈએનટીમાં હિયરિંગ મશીન, મોતિયા માટે ફ્રી નિદાન કેમ્પ સાથે એને નેત્રમણી સાથે અમે મોતિયાના કેમ્પ કરીએ છીએ અને એને મોતિયાના ઓપરેશન કરાવીએ છીએ.
ડીસામાં અમે જે નવરાત્રી કરીએ છીએ એમાં અમને સ્પોન્સર થ્રુ જે અમને મળે છે ફાયદો અથવા તો જે ફંડ અમે એકત્રિત કરીએ છીએ એ અમે અલગ અલગ સેવાના કાર્યો માટે, જેવા કે સર્વાઇકલ કેન્સર વેક્સિન, નાબૂદ માટેની જે વેક્સિન છે એ આપવા માટે, આ ઉપરાંત એજ્યુકેશન માટે, મહિલાઓ માટે તાલીમ કેન્દ્ર, મહિલા સશક્તિકરણ માટે, બાળકો માટે અલગ અલગ સ્વેટર વિતરણ, કપડા વિતરણ, એવા માટે અમે વિચરતી જાતિના જે બાળકો છે એના માટે આશા કિરણ નામની એક સ્કૂલ ચલાવીએ છીએ, જેમાં બચ્ચાને અક્ષર જ્ઞાન ના હોય એવા લોકોને અમે એક કલાક માટે અક્ષર જ્ઞાન આપીએ છીએ.